તો મહીસાગર જિલ્લા મથક લુણાવાડા શહેરના વાસિયા તળાવ વિસ્તાર મદ્રેસા પાસે આવેલ તબેલા નજીક ગુરુવાર રાત્રિએ એક મગર આવી ચડ્યો. સ્થાનિક દ્વારા આ અંગે લુણાવાડા વન વિભાગ અને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવતા તુરંત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મગરનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. પશુઓના તબેલા નજીક આવી ચડેલા મગરના કારણે પશુપાલકોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે સફળતાપૂર્વક મગરનું રેસ્ક્યુ થઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો અને મગરનું રેસ્ક્યુ કર્યા બાદ તેણે રહેણાંક વિસ્તારથી દૂર નદીના પાણીમાં છોડી મૂકવામાં આવ્યો હતો. તો આપને જણાવી દઈએ કે એક મગર જ્યારે નદીની બહાર ગામમાં આવી ચડ્યો હતો અને આસપાસમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો અને પશુપાલકોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો હતો. મગરનું આ બચ્ચું હતું અને જે પશુપાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો. તબેલા પાસે આ મગર આવી ચડ્યો હતો અને તેને તુરંત દોડીને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પશુઓના તબેલા નજીક આવી જતા મગરના કારણે પશુપાલકોમાં ફફડાટ ફેલાયો હતો. જોકે સફળતાપૂર્વક મગરનું રેસ્ક્યુ થઈ જતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મગરનું રેસ્ક્યુ કર્યા બાદ તેણે રહેણાંક વિસ્તારથી દૂર નદીના પાણીમાં છોડી મૂકવામાં આવ્યું હતું.